નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા RTOમાં લાયસન્સ લેવા ગયેલા અરજદારનું ખિસ્સું કાપી ગઠ્ઠો નાણાં તફડાવી ફરાર થઈ ગયો છે, જ્યારે ભીડે એક ગઠ્ઠાને પકડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા RTOમાં લાયસન્સ લેવા અરજદાર ગયો હતો, ત્યારે એક ઈસમ RTO circle પાસે કામ પૂર્ણ કરવા નાણાં ઉઘરાવતો હતો, ત્યારે અચાનક લાયસન્સ લેવા ગયેલા અરજદારનું RTO circle પાસે ખિસ્સું કાપી ભાગી ગયો હતો. તેને બૂમાબૂમ કરતા લોકો ભેગા થઈ ગયા હતા. આ દરમિયાન કાર લઈને આવેલ ઈસમ એકને કારમાં બેસાડી ફરાર થઈ ગયો હતો, જ્યારે અન્ય ઈસમને લોકોએ પકડી પાડ્યો હતો. આ દરમિયાન લાયસન્સ લેવા આવેલ અરજદારના 15,000 રૂપિયા જતા રહ્યા હતા. લોકોએ પોલીસની ટી શર્ટ પહેરીને ફરતા ગઠ્ઠાને મેથી પાક ચખાડ્યો હતો. બનાવની જાણ પોલીસને કરતા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી.
આરસી બુક લેવા આવ્યો છું તો અહીંયા બહારથી માણસ કે પોલીસ છો એમ કરીને મારા પૈસા ખીચામાંથી લૂંટી લીધા અને મારા પર દાદાગીરી કરી છે. એટલે લૂંટીને ભાગી ગયા એ લોકો. એક જણને એનો સાથી હતો, એને ગાડીમાં બેસાડી અને ભગાડી દીધો ને એ હાથમાં આવી ગયો. પબ્લિકે એને પકડ્યો છે. એમ પબ્લિકની હિસાબ પકડાયો છે કે ભાગી ગયો. 15,000 રૂપિયા ખા લીધા.
તો પૈસા ક્યાં ગયા?
લઈને ભાગી ગયો માણસ.
પોલીસ કમ્પ્લેન કરી?
અત્યારે ગાડી બોલાવી છે police.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.